હેલો, કેમ છો દોસ્તો? આપણે હવે પારસ પ્રમુખ સોસાયટીમાં કવિતાબેનને મળવા આવેલા છે, જેમને આપણી જે ઓર્થોટોન જે ડબ્બી છે એ લેવાથી શું ફરક પડ્યો છે અને એના પહેલાં શું પ્રોબ્લેમ હતી એ આપણી જોડે બેઠેલા છે, આપણે એમના મોઢે સાંભળીએ.
પારસ પ્રભુ.
બરાબર.
હવે કવિતાબેન, હવે આપણે તમે જે આપણે ઓર્થોટોન આપી હતી આપણે જે કંપનીની આ જે ડબ્બી તમે લીધેલી છે, આનાથી હવે તમે અમારા દર્શક મિત્રોને કહો કે શું પ્રોબ્લેમ હતો પહેલાં ને હવે આ લીધા પછી શું ફાયદા થયા છે, તમારા મોઢે જણાવો.
હા. હા. મને છ મહિના પહેલાં ઓપરેશન કરાવવાનું હતું.
બરાબર.
ઓપરેશન કરાવવા દાખલ થયેલા, પાછા આવ્યા.
ઓકે.
આ બે બે બોટલ લેવાથી મને ઘણો ફાયદો છે.
બરાબર.
ઘણી રાહત છે. હું ચાલી નથી શકતી એટલું સ્પીડમાં.
બરાબર.
હવે હું ચાલી શકું છું, બેસી ઉઠી શકું છું.
અચ્છા.
દુખાવામાં ઘણો ફેર છે, ગાદી પ્રોબ્લેમમાંય ઘણો ફેર છે.
બરાબર. હવે આ જે તમે લો છો એ બીજા કોઈને તમે આમ આપી શકો ખરી? કોઈને જાણકારી આપી શકો કે આ વસ્તુ લેવાય કે ના લેવાય?
હા, આપી શકું એમ.
એટલે તમારા હિસાબે આયુર્વેદિક પ્યુરી છે અને કોઈ સાઈડ ઇફેક્ટ ખરી આનો?
હા. ના.
ઓકે, તો તમારા પ્રમાણે આ બધાથી લેવાય ખરી, બરાબર ને?
બધાથી લેવાય, હા.
ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જીજુ.